તો હાલો મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. બધા મિત્રોને જય માતાજી. તો આપણે આવી ગયા હતા આજે જીરામાં, સ્પેશિયલ જીરું જોવા માટે. જીરું કેવું ઉગ્યું છે વિડીયોમાં બન્યા રહેજો. અને જીરું તો આપણું કમ્પ્લીટ ઉગી ગયું છે અને તમને હું દેખાડી દઉં જીરું પહેલું. તો તમે જીરું જોઈ લો પહેલું. આ છે મિત્રો આપણું જીરું. જુઓ પાળિયામાં એવું ઉગ્યું છે. આ જુઓ, જીરું ઉગવામાં કોઈ ખામી નહીં, આપણે કમ્પ્લીટ જીરું ઉગી ગયું છે. જુઓ છે ને મિત્રો, જીરું તો કમ્પ્લીટ ઉગી ગયું છે. આ જુઓ, જીરું ઉગવામાં કોઈ ખામી જ નહીં રહી, કેમ કે આ જીરું કમ્પ્લીટ ઉગી ગયું છે. તો મિત્રો આપણું જીરું તો કમ્પ્લીટ ઉગી ગયું છે અને ખેતરમાં મિત્રો અમારે બિલકુલ નેદામણ નહીં. કેમ નેદામણ નહીં, તમે આ વિડીયો પૂરો જોજો તો તમને બધી જ માહિતી મળી જશે કે કેમ નેદામણ નહીં થતું અમારા ખેતરમાં. તો પહેલાં મિત્રો અમે આમાં છે ને દર વર્ષે પલાવો હાંકીએ છીએ. પલાવો હાંકીને ઉનાળે પલાવ હકાવી દઈએ એટલે એના કારણથી ખડ ના થાય મિત્રો. પલાવાથી આપણે ખડનો ફરક પડી જશે. પછી મિત્રો ગોલ્ડ અને બાસાલી હાંકવાનું ખટક રાખવાની તમારે. ગોલ્ડ બાસાલી હાંકશો, અમે આમાં 2 થી 2.5 લીટર બાસાલી હાંકી હતી અને 2 ગોલ્ડ હતી, બે મિક્સ કરીને હાંચ્યું હતું. તો અમારે બિલકુલ ખડ જોવા નહીં મળતું. અમારે આ ખેતરમાં અમે એક દાડામાં જ મિત્રો નેદીને મૂકી દઈએ છીએ, કેમ કે ખડ છે જ નહીં ખેતરમાં. 3 વર્ષથી અમારે ખડ જ નહીં થતું, કેમ કે અમે પલાવ હાંકીને જીરું વાવો છો ઉનાળે, એટલે માટે અમારે ખડ નહીં થતું. એટલે મિત્રો તમે પણ મિત્રો ગોલ્ડ અને બાસાલી હાંકવામાં જીરું વાવો ત્યારે ગોલ્ડ બાસાલી જરૂર હાંકવી, એનાથી ખડ નહીં થતું. તો પહેલાં જુઓ અમારા ખેતરમાં ચાહે ખડ જ જોવા નહીં મળે. જુઓ ખડ ચાહે હોય જ નહીં, ચાણું કે મોટું ચાહે ખડ જ નહીં ખેતરમાં. અમારી આ બાસાલી અને ગોલ્ડ એના કારણથી ખડ નહીં થયું અમારા ખેતરમાં. જુઓ મિત્રો, આપણે વિડીયો બનાવી છે ખેતીવાડીને લગતા, કેમ કે આપણે છીએ ખેડૂત, તો ખેડૂતને ખેતીવાડીના જ વિડીયો બનાવવાના હોય છે. એટલે મિત્રો અમારે આમાં 3 થેલી જીરું વાવેલ હતું, ખાલી 3-6 કિલો જીરું પોખેલું છે અને જીરું કમ્પ્લીટ ઉગ્યું છે. અને આપણે સાઈ 17નું જીરું વાવેલું છે અને જીરું બહુ સારામાં સારું થયું છે. અને દર વર્ષે આપણે જીરું વાવીએ છીએ. પહેલાં અમે 5 વર્ષ પહેલાંમાં જીરું વાવતા ત્યારે 3 વખત વાવ્યું, 18-18 મણ થયું ત્રણેય વખત. હવે આપણે 50થી ઉપર જ જાય છે જીરું, કેમ કે ખડ નહીં થતું, નેદામણ નહીં થતું, જીરું સારું થાય છે, એટલા માટે ખડ નહીં થતું. એટલે હવે આપણે દર 3 વર્ષથી આપણે 50થી ઉપર જ જીરું થાય છે. તો એના કારણથી મિત્રો જીરું વાવીએ છીએ. હવે પહેલાં ના વાવતા, પહેલાં 3 વર્ષ પહેલાં વાવ્યું તો થતું જ નહીં, એના કારણે વાવતા જ નહીં, બળી જતું. હવે બળતું નહીં, હવે દવાઓ આવી ગઈ છે મિત્રો, જીરામાં રોગ પણ નહીં આવવા દીધી. એટલે વિડીયો મિત્રો આપણે ખેડૂત છીએ તો ખેતીવાડીના જ અને સપોર્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના વિડીયોમાં આટલો જ. બધા મિત્રોને જય માતાજી, જય કિસાન.